સબસ્ક્રાઇબ કરો, પ્રેમ આપો અમને.
મારી
આવાજ ભાઈ જબરજસ્ત ચેનલ છે, આ ચેનલને સપોર્ટ કરજો, પ્રેમ આપતા રહેજો. અને પોતાના મા બાપને, પોતાના પરિવારને મૂકીને પોતાનો જિંદગીનો કિંમતી સમય તમારા માટે ખર્ચ કરે છે, તો તમે એની વેલ્યુ કરો, એને પ્રેમ આપો. જેટલા પણ સેવાભાવી લોકો છે તમામને વંદન છે. સારું કામ કરો, દીન દુખિયાની સેવા કરો, જે જરૂરિયાતમંદ લોકો છે એમના સુધી પહોંચવાના પ્રયત્ન કરો. જેટલા પણ ભાઈઓ આવી સરસ મજાની સેવા કરે છે એમને પણ સપોર્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો મિત્રો, હું છું હરિઓમ kodinar ki awaz JK Mer. મિત્રો, આપણા ગરીબોના મસીહા NITIN BHAI JAANI એટલે કે khajurbhai. મિત્રો, kodinar તાલુકો, kodinar અને ગામ છાછરમાં એક નિરાધાર મહિલાનું મકાન ખૂબ જ જર્જરિત હતું અને આ મહિલા ખૂબ જ લાંબા સમયથી પેરાલિસ હોય અને બે દીકરા હોય, પણ એક દીકરો અધૂરું મકાન બનાવતા બનાવતા જ માંદગીમાં સપડાઈ જાય છે અને મૃત્યુ પામે છે. અને રવિ પરમાર તેઓ ખૂબ જ મહેનત કરે છે પણ કાંઈ થતું નથી. આ વાત ખજૂરભાઈના કાને પડતા ખજૂરભાઈએ તાબડતોબ માહિતી મેળવી અને આ મકાનનું કામ ચાલુ કરાવી દીધું છે. તો મિત્રો, ચાલો ખજૂરભાઈને મળીએ.
કે મેયર સાહેબ લ્યો દાણા બે.
સાહેબ,
Kodinar ki Aawaz channel.
ક્યાં વાત.
JK Mer.
ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો, હું આવું હતું. તો એમાં હું
આવો આવો.
આવો તરુણભાઈ, તમે આવી જાઓ, બધા આવી જાઓ.
તરુણભાઈ, બોડી હોય, બોડી તો અમે અંતિમ સંસ્કાર કરીએ છીએ અને જે તે ધર્મ મુજબ અમે કામ કરીએ છીએ.
કયું? ક્યાં બાત હે.
ગરીબ દીકરીઓ કે જે મા બાપ વગરની હોય તો મમ્મી પપ્પા આર્થિક પરિસ્થિતિ નબળી હોય, મમ્મીનો હોય પપ્પાનો, એવી દીકરીઓને સમૂહ લગ્ન પણ અમે કરીએ.
આમની ચેનલને સબસ્ક્રાઇબ કરો, પ્રેમ આપો અમને.
મારી
આવાજ ભાઈ જબરજસ્ત ચેનલ છે, આ ચેનલને સપોર્ટ કરજો, પ્રેમ આપતા રહેજો. અને ખાસ તો kodinar હોય કે Gir Somnath હોય, હરેક લોકોને કહું છું કે ભાઈ જે જરૂરિયાતમંદ લોકો છે, હંમેશા કહું છું કે ભાઈ કોઈ પણ XYZ વર્લ્ડની અંદર કોઈ પણ સેવાભાવી કામ કરતો હોય તો પૈસા મહત્વના નથી, વેલ્યુ છે ટાઈમની. એ વ્યક્તિ પોતાના મા બાપને, પોતાના પરિવારને મૂકીને પોતાનો જિંદગીનો કિંમતી સમય તમારા માટે ખર્ચ કરે છે, તો તમે એની વેલ્યુ કરો, એને પ્રેમ આપો. જેટલા પણ સેવાભાવી લોકો છે તમામને વંદન છે. સારું કામ કરો, દીન દુખિયાની સેવા કરો, જે જરૂરિયાતમંદ લોકો છે એમના સુધી પહોંચવાના પ્રયત્ન કરો. જેટલા પણ ભાઈઓ આવી સરસ મજાની સેવા કરે છે એમને પણ સપોર્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. JK Mer સાહેબ લ્યો દાણા બે. કેટલા ફોલોઅર્સ છે?
40,700.
ક્યાં બાત હે. ચલો લો, તમે દાણા દેર ખાઓ, તમે કહો આ માવા વાળા.
માવો.
હા, જોજે વાગે નહીં.
નાનો નખ કેવો છે બરાબર.
ભાઈ બહુ લાંબા ટાઈમથી તમને મળવાની એટલી તમન્ના
આજે કયા ગામના છો આમ?
ખાલી. હા, આજ કોડીનારમાં, kodinar proper city.
પ્રોપર kodinar, બહુ સરસ. આ જગ્યા એટલી અદ્ભુત છે, કોઈ શાંતિ, મગજમારી નહીં, લોકો એટલા ભોળા.
સાહેબ, આપણે બાજુમાં મૂળ દ્વારકા ગામ છે, ભગવાન શ્રી કૃષ્ણની અસલ નગરી છે.
હે, કયું ગામ?
હા, મૂળ દ્વારકા.
મૂળ દ્વારકા.
હા, મૂળ દ્વારકા ગામનું નામ છે.
એટલે ગામનું નામ મૂળ દ્વારકા.
ચાલુ જ છે.
હજુ પણ ચોમાસાના શ્રાવણ મહિનામાં સોનાની બહુ નોર્મલ કરચો પણ નીકળે.
હા,
હા, તો એનું કંઈક સાબિત એવી થાય ને કે કંઈક પણ નીચે છે દરિયામાં.
100%.
પછી ગોમતી તળાવ છે.
હા,
હા,
ક્યાં બાત હે. કયું ગામ?
kodinar.
મૂળ દ્વારકા
મૂળ દ્વારકા.
હા, તે kodinar.
એકાદ બ્લોગ બનાવવા જેવા ખરા હો, લોકોને માહિતગાર.
મઠ છે, એટલે ત્યાં રૂક્ષ્મણી અને કૃષ્ણનું પ્રથમ મંદિર છે ને એ પણ અતિ પુરાણું છે. હા, ને એ મઠ ગામ પછી જ બધા મઠ પડ્યા. બહુ જૂની જગ્યા છે.
આ એક પછી ઓલું મહાદેવનું મંદિર છે, એ કયું છે? એમાં ઓલું આગ કરે ને
હા, એ આપણે આ બાજુમાં જ છે, શેઠ સગાળસાની જગતિયા. શેઠ સગાળસાનું ગામ જગતિયા. એ ત્યાં પણ આપણે આમ હાથ મારી દઈએ તો ઓલવાઈ જાય, પછી પાછું ઘડીકમાં પાછું બાકી સળી મારો એટલે હળગે. કોઈ બીજી કોઈ નોટબોટ ન હળગે, પણ ચા મૂકો તો ચા થઈ જાય.
બધા કરે ને ત્યાં?
હા, દાદાને ખબર છે.
હા, તો મારી ને જો વિચાર કરું કે kodinar હોય કે Gir Somnath હોય, કેવી અદ્ભુત નગરી છે ને અદ્ભુત જગ્યા છે. અહીંયા આવો, આટા મારો, દર્શન કરો, જગ્યાને વિઝિટ કરો, જગ્યાને એક્સપ્લોર કરો. હું આવનારા સમયમાં કૃષ્ણ ભગવાનનું કયું ગામ?
મૂળ દ્વારકા.
મૂળ દ્વારકા જવાનું છું અને બીજું કયું ગામ?
જગતિયા.
જગતિયા. આ બે ગામમાં જવાનો છું ને એનો સરસ મજાનું ઇન્ફોર્મેટિવ બ્લોગ પણ બનાવી, જેથી કરીને લોકો સુધી આ ઇન્ફોર્મેશન પહોંચે.
ભગવાન શ્રી કૃષ્ણ.
ઓય, હા, ઓલો પથરો કપાય એટલે બોલાય. હા,
ખૂબ બધા એવું
અરે ઓલો ઉમરો પીઠ.
વાહ.
બધાને યુટ્યુબ ચેનલમાં જોવા મળે છે.
જગ જૂની જ રે એ સોરઠ, સોરઠ છે આપણી જગ જૂને આને વાળી ગઢ રે જૂનો ગિરનાર, એ જ ના વજળા એ જલ પીએ હર રે એના નામણા નર ને નાર, તો હરિયાળી ગીર છે રૂડી, અરે રે પવિતર પ્રેમ ગેલુડી, એ જી હરિયાળી ગીર છે રૂડી અને પવિતર પ્રેમ ઘેલુડી, કે ડુંગરા ટોચે એ જી દીપતી કેવી આ સંધ્યા રૂડી સાંજ, ડુંગરા ટોચે એ દીપતી કેવી સંધ્યા રૂડી સાંજ. લાલ પાઘડીએ લાડલો રૂડો, લાલ પાઘડીએ લાડલો રૂડો, અને વીર યુ ભવન રાજ, એ વાદળિયું વારના લેતી અને જાનડિયું જાનમાં કેતી, અરે રે હરિયાળી ગીર છે રૂડી, એ પવિત્ર પ્રેમ ગેલુડી.
ક્યાં બાત હે, ક્યાં બાત ભાઈ. એમના હું જરાય નથી કેતો, ચાલુ તો રાખ, આને પતાવી દીધો. બોલો, હા, બહુ સરસ. તો કઈ નહીં, હાલો રહેવા દો, પતી ગયું વાત.
ના ના, એક લઈ જાઓ.
પણ ભાઈ એમના હું નથી કહેતો કે ગુજરાતમાં સારા કલાકારોની કમી નથી. આવા સરસ મજાના જે ટેલેન્ટેડ છોકરાઓ છે એમને સપોર્ટ કરો. આ તમારો જે Gir Somnath હોય કે ગાંડી ગીર હોય કે આખું ગુજરાત હોય, તમામ લોકોને કહું છું કે આવા જે કલાકારો છે જેનામાં વાકઈ માયનેમાં ટેલેન્ટ છે, તો એવા લોકોને સપોર્ટ કરો. અને તમારા કોઈ પણ ડાયરા હોય કે કોઈ પણ શુભ પ્રસંગ હોય તો આ ભાઈઓને બોલાવો, કારણ કે ગુજરાતમાં ટેલેન્ટની કમી નથી. આ હરેક જગ્યા પર કહું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારી સારી છે, તમે બોલોય સરસ છો અને તમારો વોઇસ એ સરસ લાગી જવાનું. હા, ચાલો, ના એ પાછો મારે આ તમારો ભાઈ છે,
આવો સાહેબ, તમારા બધો ના મારો.
સરસ ગાયો પણ ભાઈ.
હાલો સાહેબ,
ચાલો.
આપણે આમ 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 જ આમ આરામથી આમ ઉપર તું પડી ગયો. હા હા.
હવે કેવું લાગે તમને? ઘર બતાવી દો.
મારા રામના પગલા પડે ને એમાં રામ કરે એમાં રામ અને મને તો ખરેખર ભગવાન છે, એ મારા ગરીબના ભગવાન છે.
તબિયત કેમ છે તમારી?
મારે તમે ખૂબ આગળ છે ને હજી આગળ વધો. હું એવી દુઆ કરું કે મારો રામ હજી આગળ છે ને હજી આગળ વધે ને મારો રામ મારી છે.
કલર આપણે કલર કયો કરવો?
પાણીનો દાગ કલર લીલો ને તો મરૂન કલર, બે કલર.
કયો?
મરૂન ને લીલો.
મરૂન ને લીલો કલર. પણ આખા ઘરમાં લીલો નાખો તો કેવું થઈ જાય?
ગમે કલર.
તમને કયો કલર વધારે ગમે?
મરૂન બે કલર.
લીલો મરૂન. ભાઈ કલર વાળા લીલો ને મરૂન ક્યાંક ગમે ત્યાં આપણે ફિટ તો કરવો પડશે હો.
મરૂન કલર
બસ લીલો ને મરૂન. હા,
પાણીનો દાગ
કેળો તો હવે ભાઈ કેળો તમારે ગામ ને કેવું પડે. હવે હું ગામ કેળા કરો અમારી બાજુ આવશે.
મારું રામ, મારું રામ નહીં, મારું રામ મારું રામ, મારું રામ
હે તમે બધા
મારું રામ તમને વંદન કરું. મારા રામ મને ભૂલી જતા નહીં. તમને મને રામના દર્શન થાય જો તો મારું રામ છે, તમારે મને રામના દર્શન થાય, મારું રામ છે.
હા, તબિયતનું ધ્યાન રાખો ને, જલ્દી જલ્દી હારા થઈ જવાનું છે, ઘર બની જાય.
હું તમારો અવાજ સાંભળીને શું હાજર થઈ ગયો છે કે મારો રામ આવી ગયો. મારા રામને સપોર્ટ કરજો ને મારા રામને ખૂબ આગળ લેજો ને મારા રામ આગળ છે ને હજી આગળ ને ક્યાંય પાછળ નહીં પડે મારો રામ. ખરેખર મારો રામ ભગવાનનો જ અવતાર છે. કળિયુગમાં ભગવાનનો અવતાર લઈને ધરતી પર આવે.
અરે વાહ વાહ.
મારા ખજૂરભાઈ છે ને અસલ ભગવાનનો અવતાર છે. સાક્ષાત ભગવાન દેખાય મને.
તમારા તબિયતનું ધ્યાન રાખો અને તમે કાંઈ રવિ નથી.
હું ખજૂરભાઈને જોઉં ને તો મને રામ યાદ આવે છે. ખજૂરભાઈ અસલ રામની જ રીત છે, મારો રામ છે.
આવો કલર લગાડવો છે, કયો કલર આપણે ઘરમાં રાખવો છે અને રસોડું કેવું રાખવું છે તે નાખો ભરાઈ દે. આવો. હા, ઉપર તમને આ આપણે પીઓપી થવાનું છે ઉપર દેખાય છે, બની જાય ને પછી તમને હજી હજી મજા આવશે વધારે. આવી જાઓ ધીરે બાર.
રામનો પગ જોઈને પાણી પડી ગયો.
હાલો, લઈ લો.
સીધા બહાર આવી જાઓ મારી પાસે. ભાઈ, તમારો અપ્પા છે, સાંભળો મારી વાત, એ એકવાર ઘર બની જાય પછી કરજો બસ.
બની ગયું બધું બની ગયું.
ના ના ના, બની જાય પછી વિશ્વાસ છે તમને? હા, નિરાતે નિરાતે હું ઘર બની જાય પછી બસ.
રામ આધાર તો મને તો
અરે અરે, બસ બસ, ખુશ રહો અને રાજી રહો, બરાબર?
મને રામ ખૂબ તમે આગળ વધો ને આગળ છે અને કામયાબ થાવ ને તમને કમાણીમાં લાભ દે અને તમે ખૂબ મોટા માણસ બનો. બસ મારા ગરીબના પેલી છે કળયુગમાં આશરા ધર્મ બનાવી દે એવા અમારા રામભાઈ.
ચિંતા કરો મત તમે.
હાલો, મને સાંયા દઈ.
આ બધે જાઓ જાઓ, બહાર આવજો, બહાર
હાલો હાલો, આમ ફરી જાઓ, ફરી જાઓ તમે.
આવજો. થોડીક વાર મને છાયા બેહો. લાલભાઈ પાસે બેહો ને બે વાર્તા કરો. કેવો લાલભાઈ?
પાછા લાગે ભાઈ. ભાઈ કાકા મળે છે.
બહુ યાદ કરો.